Amreli જિલ્લામાં આજે પણ રહ્યો વરસાદી માહોલ. અમરેલી શહેરમાં અંદાજે એક કલાક સુધી ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. રાજકમલ ચોકમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી પડી, તો હીરામોતી ચોક, જૂના માર્કેટ યાર્ડ વિસ્તારમાં નદીની જેમ પાણી વહેતા થયા. લાઠી અને ખાંભામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. સતત વરસાદના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા. જાફરાબાદ તાલુકાના મીઠાપુર, નાગેશ્રી, ટીંબી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. ઉપરવાસમાંથી પાણીની આવકના કારણે રાજુલાનો ધાતરવાડી બે ડેમ ઓવરફ્લો થયો. ડેમમાંથી પાણી છોડાતા આસપાસ આવેલા દસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા. અમરેલી જિલ્લામાં આજે પણ રહ્યો વરસાદી માહોલ. અમરેલી શહેરમાં અંદાજે એક કલાક સુધી ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. રાજકમલ ચોકમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી પડી, તો હીરામોતી ચોક, જૂના માર્કેટ યાર્ડ વિસ્તારમાં નદીની જેમ પાણી વહેતા થયા. લાઠી અને ખાંભામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. સતત વરસાદના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા. જાફરાબાદ તાલુકાના મીઠાપુર, નાગેશ્રી, ટીંબી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો.